મહેસાણા જિલ્લાના ખેરાલુ દેસાઈવાડા ખાતે ભયંકર આગ ફાટી નીકળી. ખેરાલુ દેસાઈવાડા ખાતે અગમ્ય કારણોસર ભયંકર આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેને પગલે લઈ મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ખેરાલુ સહિત વડનગર, સિદ્ધપુરથી પણ ફાયર બ્રિગેડની ટીમ બોલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ખેરાલુ નગરપાલિકા ચીફ ઓફિસર અને નગર અને પોલીસ પણ ઘટના સ્થળે હાજર રહી હતી. Bureau report, Kheralu.
તો વધારે લગાવે છે. જો આ તો વધારે લગાવે છે. પતિ ભાઈ, જાજુ બચે એવું છે નહીં હવે. પાણી બગાડવા. મને કે ઉપરથી પાણી આમનો ભમ બમાડ જોજો ને, આપણે હવે નહીં ઊભા રાખીએ. આ લાઈ બંબાનું થયું. હા.